તો બે હજાર વીસના અંતિમ દિવસે Amdavadમાં છ રાઉન્ડ ફાયરિંગ કરીને એક યુવકની હત્યા કરાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં કર્ણાવતી બંગલોઝ પાસેના રાધે ચેમ્બર્સમાં સિક્યોરિટી ઓફિસમાં ફાયરિંગ થતા જસવંત રાજપૂત નામના યુવકનું મોત થયું છે. આ મામલે રામોલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બે આરોપીઓની અટકાયત કરી હતી. આરોપીઓ પાસેથી લાયસન્સવાળી રિવોલ્વર તથા છરો જપ્ત કર્યો છે. હત્યા પાછળ રૂપિયાની લેતી દેતી જવાબદાર હોવાનું બહાર આવ્યું છે.
રાધે મોલમાં બીજા માળે ઓફિસ આવેલી છે મારુતિ સિક્યુરિટીની, જેમાં હત્યાનો બનાવ બનેલો છે, જેમાં જસવંતસિંહ ઠાકુર નામના ઈસમની હત્યા થઈ છે અને બે આરોપીએ તેની હત્યા થઈ છે એવી ફરિયાદ દાખલ થાય છે અને જેની તપાસ ચાલુ છે. છ રાઉન્ડ ફાયરિંગ કરેલું છે અને ગળા ઉપર છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. પૈસાની લેતી દેતીમાં હત્યાનો બનાવ બનેલો છે. આરોપી અર્પણ પાંડે કરીને છે, જે મારુતિ સિક્યુરિટી ચલાવે છે અને બીજો એનો સાગરીત છે, અને પૈસાની લેતી દેતીમાં અમને ઝઘડો થયેલો અને ઝઘડા દરમિયાન ફાયરિંગ કરીને મરણ જનારની હત્યા કરવામાં. મરણ જનાર આપ્યો આરોપીઓની ઓફિસમાં જ કામ કરતા હતા અને સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો. આશરે એક લાખ એંસી હજાર રૂપિયાની લેવડ દેવડ બાબતમાં આ ઝઘડો થયેલો છે. આરોપી પોલીસે રાઉન્ડ અપ કરી લીધેલા છે. અર્પણ પાંડેની રિવોલ્વર હતી લાયસન્સવાળી.
વીસની વિદાયના વખતે જો વાત કરવામાં આવે તો હત્યાની ઘટના છે તે બનવા પામી હતી. રામોલ વિસ્તાર છે કે ત્યાં આ હત્યાની ઘટના બનવા પામી હતી. હત્યાની જો વાત કરવામાં આવે તો છ જેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હતા અને ત્યારબાદ આ સમગ્ર હત્યા છે તે થઈ હતી. જસવંતસિંહ રાજપૂત છે તેની હત્યા થવામાં આવી હતી. અર્પણ પાંડે અને સુશીલસિંહ ઠાકુર છે કે આ બંને આરોપીઓએ આ જસવંતસિંહ રાજપૂત છે તેની ઉપર છ જેટલા રાઉન્ડ ફાયરિંગ કરી અને તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. સમગ્ર ઘટનાને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે આરોપી હતા તેઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે બે હજાર વીસનું જે વર્ષ છે તે વિદાય લઈ રહ્યું હતું અને ત્યારે જ આ સમગ્ર ઘટના છે તે પ્રકાશવામાં આવી હતી. તેને લઈને પોલીસની જે કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો ઉપજવા પામ્યા છે. કેમેરામેન Gujarat સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.